જય માતાજી મિત્રો, જય હિન્દ. કેમ છો બધા, મજામાં? આમ તો જો કે બધા સમજદાર છો અને ઘડિયા ઘડી સમજદારોને સમજ આપવી એ ખરેખર મૂર્ખાઈ ભર્યું કામ કહેવાય એમ. એમ છતાં પણ એમ વિચાર થયો કે થોડોક સમય છે તો કંઈક વાતો કરીએ એમ. તમને ખબર છે, ગયા ઘણા વર્ષોથી હું હર વખતે કહેતો આવું છું કે આ નાના છોકરાઓને મોબાઈલ ના આપો. આ હું સતત છેલ્લા 10 વર્ષથી કહ્યા રાખું છું કે બહુ ખતરનાક થશે અને આખા ગામને સલાહ આપવા છતાં હું એનું પાલન નથી કરી શક્યો, એનો મને કાયમી અફસોસ રહેશે. પણ તેમ છતાં પણ આવતું જનરેશન અને કદાચ બે ચાર જણાને મારી વાત કદાચ લાગી જાય અને એ જો પોતાના છોકરાઓને મોબાઈલ આપવાનું બંધ કરે તો સારું થાય. કારણ કે હમણાં ગુજરાત સમાચાર ઓપન કરીને બેઠો છું. આજના ગુજરાત સમાચારના ન્યૂઝ છે કે ભારતનું આ રાજ્ય ઓસ્ટ્રેલિયા અને ફ્રાન્સ જેવો નિર્ણય લેશે કે એ રાજ્ય પણ નાના છોકરાઓને મોબાઈલ જોવા પર પ્રતિબંધ લગાડશે. તો એની ડિટેલ શું છે એની જરાક ચર્ચા કરીએ આપણે. તો એમાં એવી રીતના છે કે ગોવાના મેસેજ છે કે મોબાઈલ અને સોશિયલ મીડિયા આજે બાળકોના જીવનનો એક હિસ્સો બની ગયો છે અને આ નાના બાળકો પણ કલાકો સુધી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ અને સોશિયલ મીડિયા એપ્સ એની અંદર સમય વિતાવી રહ્યા છે. અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હવે ગોવા સરકાર એક મોટું પગલું ભરવા વિચારી રહી છે અને ગોવા સરકાર 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા એના વપરાશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા અને એના માટે થઈને વિચારણા કરી રહી છે. અને આ બાબતનો ખુદ રાજ્યના મંત્રીએ સંકેત આપ્યો છે અને એમનું કહેવું છે કે બાળકોને મોબાઈલની લત, ખોટા જે કોન્ટેક્ટ છે અને કન્ટેન્ટ છે અને એમાં એની માનસિક દબાણથી બચાવવા આ પ્રકારનું એ લોકોએ એક પગલું ભર્યું છે. સરકારનું માનવું છે કે નાની ઉંમરમાં સોશિયલ મીડિયાનો વધુ પડતો વપરાશ બાળકોના મગજ અને વર્તન પર નકારાત્મક અસર કરી શકે છે. આ જ કારણસર ગોવામાં આવા નિયમ અંગે ચર્ચા શરૂ થઈ છે. જો કે હજુ આ નિર્ણયનો સંપૂર્ણ અમલ થયો નથી, પરંતુ આ સમાચાર સામે આવતા જ દેશભરમાં ચર્ચાઓ તેજ થઈ ગઈ છે અને માતા, પિતા, શિક્ષકો અને સોશિયલ મીડિયા યુઝર્સ આ મુદ્દે પોતપોતાના મંતવ્યો રજૂ કરી રહ્યા છે.
ગોવા સરકારનું કહેવું છે કે આજકાલ બાળકો ખૂબ જ નાની ઉંમરે મોબાઈલ અને સોશિયલ મીડિયાના વ્યસની બની ચૂક્યા છે. કલાકો સુધી સ્ક્રીન સામે રહેવાથી એમની આંખ, ઊંઘ અને મગજ ખરાબ થઈ રહ્યા છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા પર ઘણી વખત વાંધાજનક વિડીયો, ખોટી માહિતી ઉપરાંત અજાણ્યા તત્વોનો પણ ભોગ બનતા હોય છે. બાળકો સરળતાથી એમના પ્રભાવમાં આવીને કોઈ ખોટું પગલું પણ ઉઠાવી લેતા હોય છે. સાયબર બુલિંગ પણ એક મોટી સમસ્યા બની રહી છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને સરકાર 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાથી દૂર કરવાનું વિચારી રહી છે. મિત્રો, આ તો ગુજરાત સમાચારના ન્યૂઝ છે, તેમ છતાં પણ હું તમને ખાસ કહેવા માગું છું કે સરકાર પ્રતિબંધ કરે એના પહેલાં તમે મા બાપ છે ને એ આ છોકરાઓ પાસેથી મોબાઈલ લઈ લ્યો, કારણ કે નહીં તો આ છોકરાઓ છે ને જે ઇન્સ્ટાગ્રામ ઉપર અને યુટ્યુબ ઉપર અને ફેસબુક ઉપર જે આવતી રીલ છે ને એમાં એનું માઇન્ડ અને મસ્તક બંને ખરાબ થઈ જશે એમ. અને એમાં પણ અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર જે રીતની રીલ બનાવવામાં આવે છે, જે રીતની તમે જોશો, તમે ફેમિલી સાથે તમે જોઈ નહીં શકો, હું તમને ગેરંટી આપું એમ, એવી હજારો રીલ છે. અને અત્યારે વ્યૂ વધારે આવવા માટે થઈને, સબસ્ક્રાઈબ વધારે કરવા માટે થઈને અને વધારે ફોલોવર્સ માટે થઈ અને જે અત્યારે એટલી બધી હરીફાઈ ચાલી રહી છે અને એમાં એ લોકો કેવા વિડીયા બનાવે છે એ તમને બધાને ખબર છે, મારે કાંઈ કહેવાની જરૂર નથી. ઓકે, એટલે તમારા છોકરાઓને મહેરબાની કરી અને મોબાઈલ તમે લઈ લ્યો. અને એમાંય જો ગેમના રવાડે ચડી ગયા તમારા છોરા, સમજ્યા, તો તો પતન સમજી લેજો. અને જે છોરા ગેમના રવાડે ચડી ગયા, ઓકે, એ એના બાપનું શું, મરી જશે ને ત્યાં સુધી કોઈનું નહીં માને. એક વસ્તુ યાદ રાખજો, જે માણસ ડ્રગ્સ કે કોકીન લેતો હશે ને કે અફીણ ખાતો હશે ને, એ માણસ પણ એ વ્યસનથી છૂટી શકશે. સિગરેટ પીતો હશે, ડ્રિંક્સ કરતો હશે, એ પણ એના વ્યસનમાંથી છૂટી જશે. પણ જે આ ગેમનું વ્યસન જેને લાગી ગયું, સમજી લેજો, બરાબર, એ તો પતન થઈ છૂટકો છે, સમજી લેજો. ગેમ રમવામાં લાખો રૂપિયાના કરજા કરી નાખશે, તમારા એકાઉન્ટ ખાલી કરી નાખશે, તમારા જ્યાં કને ઘર હશે તો લોકર્સ તોડીને એમાંથી ચોરીઓ કરી જશે અને 10 ટકે ને 20 ટકે રૂપિયા લેશે અને 20 ટકે 30 ટકે જ્યારે રૂપિયા નહીં ભરાય, સમજ્યા, ત્યારે એ ખોટા કામે લાગી જશે, ક્યાંક ક્રિમિનલ ગુના કરી બેસશે. હા, અને જ્યારે ઓલા લોકોના 20 ટકાવાળાના દબાણ જ્યારે માથા ઉપર આવશે, સમજ્યા, આ બાજુથી મા બાપના દબાણ આવશે અને કેટલાય છોકરા આમાં સુસાઇડ કરી જાય છે, આત્મહત્યા કરી જાય છે. એટલા માટે અને બીજી જે ઘણી બધી ચર્ચાઓ છે, પણ મારે સોશિયલ મીડિયાના માધ્યમથી નથી કરવી, કારણ કે એમાં પછી વિવાદિત વિડીયો બની જાય. હા, પણ વિવાદિત વિડીયો ન બને તો કાંઈ નહીં, પણ હું શું કહેવા માંગુ છું ને એ તમને બધાને ખબર છે. રાતના 12 વાગ્યાથી કરીને સવારના 6 વાગ્યા સુધી મોબાઈલમાં શું થાય છે, હા, એ બધી તમને ખબર છે અને તમે બધા સમજદાર છો, એટલે મારે તમને કાંઈ નથી કહેવું. હા, અને મોબાઈલના કારણે કેવા કેવા તકલીફો ને દુઃખ આપણે ભોગવ્યા છે એ આપણા બધાને ખબર છે. એટલા માટે થઈ અને મહેરબાની કરીને કહું છું કે આ મોબાઈલ જો તમારા છોરાઓ કને ઝટી લેવામાં આવે ને, બરાબર, તો કદાચ આપણી સંસ્કૃતિ, આપણી ઇજ્જત, આપણી અસ્મિતા, આપણા રૂપિયા અને આપણું જનરેશન બચી શકે એમ છે, જો મોબાઈલ આપણે ઝટી શકીએ તો છોકરાના હાથમાંથી. બાકી તો લાખ રૂપિયાનો મોબાઈલ અમારો છોકરો વાપરે, હા, તો લાખ રૂપિયાનો છોકરો તમારો મોબાઈલ વાપરે તો એ આવવા દો ટાઈમ, એ લાખ રૂપિયા જ તમારા 50 લાખ લઈ જશે અને 50 લાખ નહીં લઈ જાય તો છોકરો જ જશે હમુરો. એટલે મહેરબાની કરીને મોબાઈલ લઈ લ્યો છોકરાના હાથમાંથી. સરકાર જેદી બંધ કરે તેદી બંધ કરે, નકર ઓસ્ટ્રેલિયા અને ફ્રાન્સ જેવા દેશ છે, આધુનિક દેશો, હા, એ લોકોની અંદર તો બધું ત્યાં કને ઓપન છે ત્યાં કને, પણ તેમ છતાં પણ મોબાઈલ લઈ લીધા એના હાથમાંથી અને એ લોકો પ્રતિબંધ કરી નાખ્યો. હા, તો તમે પ્રતિબંધ નથી કરી શકતા? તમારા છોકરાને હાથમાંથી મોબાઈલ તમે નથી લઈ શકતા? નહીં તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો તમે. જય માતાજી, જય હિન્દ.